મિત્રો, ફતેપુર આગળ માંડવીનો એક ખટારો હરગી ગયો છે ને જોઈ લ્યો મિત્રો, પબ્લિક અહીંથી સેઠ વાં લગણ એમને એમ પડી છે. ચાલો મિત્રો, હું તમને વ્યૂ બતાવું ખટારો હરગઈના. જોઈ લ્યો મિત્રો, પબ્લિક તો જો. આ બાજુ એટલું પબ્લિકને લાઈનો થઈ ગઈ ગાડીઓની અને મિત્રો, ખટારો હજી એવો ને એવો હરગે છે. આ બીજી ફાયર બ્રિગેડ આવી અને મિત્રો, આ ઝીણો ઝીણો ફુવારો કરે ને આનાથી આગ ઓલવાતી નથી. આ ત્રીજી ફાયર બ્રિગેડ આવી મિત્રો, પણ આમાં તો વધારે પાણી નીકળે છે. મિત્રો, આગ ઓલવાઈ ગઈ અને ખટારાની હાલત તો જુઓ. મિત્રો, આગ તો ઓલવાઈ ગઈ છે, હવે માંડવી ધૂધવે છે ખાલી. આગ કેમ લાગી એને ડિટેલ વિડીયો કાલે આવશે.